વડોદરામાં વરસાદના વિરામ બાદ પણ હજુ પાણી ઓસર્યા નથી. પ્રતાપનગર વિસ્તારની અનેક સોસાયટીઓમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા. આપને દ્રશ્યો બતાવીશું. અમૃતવાડી વિસ્તારના લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે અનેક લોકોની ઘરવખરી પલળી ચૂકી છે, જેના કારણે લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો. અમૃતવાડી વિસ્તારના લોકોએ રાત્રે બહાર વિતાવી અને સવારે ઘરે પરત ફર્યા ત્યારે હજુ પણ પાણી ઓસર્યા નહોતા. સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે નેતાઓ વોટ લેવા ઘરે આવે છે, પણ મુશ્કેલીના સમયે નેતાઓ જનતાને ભૂલી જાય છે.
વડોદરામાં લોકોની વિકટ સ્થિતિ બની રહી છે. ગઈકાલે ચાર ઇંચ વરસાદ પડ્યો હતો, મોડી સાંજ બાદ તો વરસાદ પણ નથી પડ્યો, છતાં પણ પાણી ઓસરતા નથી. અને પ્રતાપનગર વિસ્તારમાં છીએ, જોઈ શકો છો સ્થિતિ લોકોના ઘરમાં. આપ જોઈ શકો છો, હું અહીંયા ઊભો છું. આ જે ઘર છે બેન, તમારું ઘર છે, શું સ્થિતિ છે?
અમારા ઘરમાં પાણી બહુ ભરાયું. આજે ત્રીજી વાર આવું ને આવું પાણી ભરાયું છે, પણ કોઈ હજુ સુધી જોવા આવ્યું નથી અહીંયા આગળ.
ઘરવખરી કેટલી બગડી ગઈ, પલળી ગઈ?
બધો બહુ સામાન બગડી ગયો. હવે કોને કહેવાનું? કોઈ આવતું નથી. આ પહેલી વાર આવ્યા છે અહીંયા આગળ જોવા જ એરિયામાં.
આ જોઈ શકો છો અંદર આ ઘરની સ્થિતિ છે. લોકોના ઘરની અંદર આ પાણી ભરાયા છે અને પાણી એટલા ભરાયા છે કે હવે જાય તો જાય કહા. આપ તમે મને જોઈ શકો છો, કેમેરામેન પરેશભાઈ બતાવશો, જોઈ શકો છો મારા અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે. ઘરની અંદર જે સ્થિતિ છે, આ ઘર વડોદરા કોર્પોરેશન જુએ, વડોદરાના મેયર જુએ, વડોદરાના મ્યુનિસિપલ કમિશનર જુએ, લોકોની શું સ્થિતિ થઈ રહી છે. લોકો કંટાળ્યા છે, કહી રહ્યા છે કે આ વખતે આ ત્રીજી વારની ઘટના છે કે લોકોના ઘરમાં પાણી ભરાયા છે. પ્રતાપપુરાનો આ વિસ્તાર છે અને લોકો એટલી એટલી હદે કંટાળ્યા છે કે જાય તો જાય કહાં જેવી સ્થિતિ છે. ત્યારે વડોદરા કોર્પોરેશન તંત્ર વિચારે કેમ પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે. વિશ્વામિત્રી પટની આસપાસ તો લોકોના ઘરમાં પાણી ભરાય છે, પરંતુ સાહેબ કેટલા વર્ષથી રહો છો?
છે હે સિત્તેર વર્ષથી સિત્તેર વર્ષથી અહીંયા રહીએ છીએ. ચાર વર્ષ પણ ચાર વખત પાણી ભરાઈ.
ચાર વખત પાણી ભરાયા. લો બીજું ઘર જોઈ લો, બધાના મકાન જ જુઓ તમે. વડોદરા જે તંત્ર છે લોકોના. બેન શું કહેશો, ક્યારથી પાણી ભરાયું?
अरे यहाँ तो चार दिन से पानी भरा रहा है, चार बार पानी भरा चुका। अठवरिया में तो दो बार पानी भरा हुआ है अंदर।
ચાર વખત પાણી ભરાઈ ગયું છે, કોઈ જોવા નથી આવતું તેવું કહી રહ્યા છે. લોકોના ઘર આગળ સુધી લોકોના ઘરમાં પાણી ભરાયા છે. લોકો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. બેન શું કહેશો, કેટલા પાણી ભરાયા?
આ ઘૂંટણ સુધી પાણી ભરાય છે, ઘર ઘંટી બધું. અમારા ઘરમાં કેટલું બધું નુકસાન થઈ ગયું છે. કોઈ જોવા જ નહીં આવતું. વોટિંગ હોય ત્યારે જ આવે છે, કોઈ ઘરમાં જોવા નહીં આવતું. આ ત્રીજી વાર ચોથી વાર પાણી ભરાયું.